બોલો શાંતિનાથ ભગવાન કી જય. આજે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ને પચીસની સ્નાત્ર પૂજાની શરૂઆત છે. સ્નાત્ર પૂજાનો મહિમા અપરંપાર છે. ગુરુ ભગવંતોએ અને શાસ્ત્રકારોએ સ્નાત્ર પૂજાનો ખૂબ મહિમા બતાવેલો છે. સ્નાત્ર પૂજા જ્યારે જ્યારે તીર્થંકર પરમાત્માનો જન્મ થાય ત્યારે ત્યારે દેવો તીર્થંકર પરમાત્માને મેરુ શિખર ઉપર લઈ જાય અને મેરુ શિખર ઉપર લઈ જઈ અને ભગવાનનો સ્નાત્ર મહોત્સવ ઉજવે. સ્નાત્ર પૂજાનો એટલો અપરંપાર મહિમા છે કે સ્નાત્ર પૂજા હરેક તીર્થની અંદર સ્નાત્ર પૂજાનો ખૂબ મહિમા હોય છે. અહીંયા પણ આપણે નમસ્કાર તીર્થમાં બહુ સારી રીતે સ્નાત્ર પૂજા ભણાઈ છે. સ્નાત્ર પૂજા મોટી પૂજા હોય તો પણ સ્નાત્ર પૂજા ભણાવવી પડે, પૂજન હોય તો પણ પહેલા સ્નાત્ર પૂજા ભણાવવી પડે, દીક્ષાર્થીનો સંયમનો વરઘોડો હોય તો પણ સ્નાત્ર પૂજા ભણાવવી પડે, પૂજન મોટું હોય તો પણ સ્નાત્ર પૂજા ભણાવવી પડે. સ્નાત્ર પૂજા મેઇન છે. સ્નાત્ર પૂજા તીર્થંકર પરમાત્માનો જન્મ મહોત્સવ ઉજવાય એટલો અને એ ઉજવવા માટે એ સ્નાત્રનો મહિમા છે. સ્નાત્ર પૂજા જેટલી પણ વધારે એટલી વધી શકે, એનો મહિમા જેટલો પણ કહી શકાય એટલો ઓછો પડે એવો મહિમા છે. સ્નાત્ર પૂજામાં પ્રથમ શાંતિનાથ ભગવાનને બિરાજમાન કરવા, એની સાથે સિદ્ધચક્ર ભગવાનને બિરાજમાન કરવા, બાજુમાં નાસિકા સુધીનો દીવો મૂકવો, એની બાજુમાં ધૂપદાણું મૂકવું, ભગવાનનો દૂધ અને પાણીના કળશ મૂકવા, પરમાત્માને કુસુમાંજલિ તૈયાર કરવી. કુસુમાંજલિમાં ચોખા ધોઈ એની અંદર કેશ નાખી, પુષ્પ નાખી અને કુસુમાંજલિ તૈયાર કરાય અને દૂધ અને પાણીના કળશ ભરેલા હોય. ઋષભ રૂપ કરી શુભ જળે ભરી નવણ કરે પ્રભુ અંગે, એટલે પરમાત્માના ઋષભને જળથી ભરેલો હોય અને જ્યારે આપણી સ્નાત્ર પૂજામાં ઋષભ રૂપ કરી શુભ જળે ભરી નવણ કરે પ્રભુ અંગે આવે ત્યારે એને ઋષભથી અભિષેક પરમાત્માનો કરવો. જ્યારે જ્યારે સ્નાત્ર પૂજામાં અભિષેક આવે ત્યારે પરમાત્માનો અભિષેક કરવામાં આવે છે. અને સ્નાત્ર પૂજાની શરૂઆત શ્રી સરસ શાંતિ સ્વાર સાગરમ સુશીતરમ ગુણ રત્માગરમ ભવિક પંકજ બોધ દિવાકરમ પ્રતિબિનમ પ્રણમામિ જિનેશ્વરમ. કુસુમાભરણ ઉતારીને પણિમા ધરીને વે મજ્જન પીઠે થાપીને કરીએ જળ અભિષેક. એવી રીતે પરમાત્માની સ્નાતની શુભ શરૂઆત થાય છે. અને સ્નાત્ર પૂજામાં વચ્ચે પ્રદક્ષિણા પણ આવે છે, સ્નાત્ર પૂજાને ચૈતવંદન પણ આવે છે અને પછી સ્નાત્ર પૂજામાં અષ્ટપ્રકારી પૂજા આવે છે. અષ્ટપ્રકારી પૂજામાં ભગવાનને પક્ષાલ, કેસર પૂજા, ફૂલ પૂજા, ધૂપ પૂજા, દીપક પૂજા, અક્ષત પૂજા, નિવેદ પૂજા અને ફળ પૂજા, એમ અષ્ટ પ્રકારની પૂજાથી પરમાત્માની પૂજા થાય છે. આ સ્નાત્ર પૂજાની પ્રારંભ શરૂઆત હું આપને કહું છું. ખૂબ ખૂબ સ્નાત્ર પૂજા પૂજામાં દાદાનો મહિમા છે અને ખૂબ ભાવપૂર્વક પરમાત્માની સ્નાત્ર પૂજા બધા જ પુણ્યશાળી, ભાગ્યશાળી, જેને જેને પણ સમયની ક્ષમતા હોય તેઓ શ્રી પરમાત્માની ભક્તિ કરે અને પરમાત્માની સાથે ભક્તિનું ખૂબ ભાતું ભરે અને તીર્થંકર પરમાત્માની ભક્તિમાં બધા મસ્ત થઈ જાય, સ્નાત્ર પૂજાની ભક્તિમાં બધા મસ્ત થઈ જાય, એ જ અભિલાષા સાથે બોલો જીન શાસન દેવ કી છે.